કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ કરી એનએસયુઆઈએ વડોદરામાં ચક્કાજામ કર્યો હતો પોલીસે દસ જેટલા કાર્યોની અટકાયત કરી હતી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ કરીને કોંગ્રેસ તેમજ વિરોધી પક્ષો દ્વારા અમિત શાહના રાજીનામાની માંગ સાથે સાંસદથી માંડી સમગ્ર દેશમાં દેખાવો થઈ રહ્યો છે વડોદરામાં કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુએ દ્વારા આજે કોમર્સ ફેકલ્ટી બહાર સયાજીગંજ મુખ્ય રોડ ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો જેના કારણે ટ્રાફિક જામ થઈ ગયો હતો

આ ભારત દેશના આત્મામાં બાબા સાહેબ વસેલા છે